પાઇપમાં બેસી ગયો હોય તો
કોઈ નહીં થાય, પાઇપમાં કોઈ નહીં થાય.
પાઇપમાં બચી જાય તો એ.
પાઇપમાં હોત તો બોલ્યો હોત.
ના, અવાજ તો ના આવે પાઇપમાં.
મારા નો ભરોસો કોઈ નહીં.
આગળ ચેટલા સુધી તો ખુલ્લું છે.
ના.
પેલા.
એ દબે વખત જ પાવડથી હકીકત જાણી માટી આ ભૂઈ ઉતરીને દોડીને આવ્યા.
અરે એ ખોટા દોયા એ વખત પડી ને એ વખત મશીનથી જ
એ વખત જ માટી લઈ આવવાની હતી, ઉતરવાનું નતું મશીનમાંથી.
બરોબર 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 બરોબર.
ધીરે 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 ધીરે. એટલે આ બધું
એનો મતલબ કે આટલા સાથ ના આ બાજુ થાય, આ બાજુ થાય, ગોટલા ચાલુ કરો.
આ વાયકણ કરે જ ના
આટલા આટલામાં એ બાદ સાથ વૈકન વૈકન ગોટવાનું ચાલુ કરો વૈકન.
ને
ભાઈ, ઇધર ઇધર ગોટના ચાલુ કરો જલ્દી ભાઈ, એટલે
ખોલ ભૈયા, ખોલ ખોલ ખોલ.
એનો મતલબ કે આટલા સાથ થાય.
એટલે આ બધું હલે છે બધું હલે.
પાઇપ ઉઘાડી
પપ્પા, હા, માપન ક્યાં કરે જો, આ હલે છે બધું.
હા. હા, વાપર્યું. આય એ આમ આગળ હલસ આ બધું ઉપર આવશે.
હા, હલે છે.
ના નહીં પડે, નહીં પડે.
આ તેરો આવ્યું છે.
આ બધું હલે જ છે.
આ એ બાબા આટલો પાવડો લઈને આ હટો આઈ કોલ ખોટ હકો આઈ છે. એ ખોટ મટિયા બહાર આય.
તું આગો પરે ભાઈ. રાહુલ, તું આગો રે.
ઘણી વાર થઈ ગઈ યાર, હું મય છે.
પણ કઈ ખબર નહીં કે ભાઈ ચો ઊભા હતા.
તરત આવી જાય પણ
નહીં ખબર, પાકી ખબર નહીં પડતી.
ધક્કો વાગ્યો છે આ બાજ ના આવ્યા, નકર બધા ખોડ છે.
ના રે, કદી આટલો ટાઈમ થઈ ગયો, માણસ કેટલો છે એક્ઝેક્ટ.
ખબર વગર એમને પેલું કરીએ ને એટલે લોચા પડ્યા.
હમ.
હા, આ તેર રહી ને, આ રીતે આટલામાં ચોક છે 100%.
હા, આ મશીન થી આ રીતના લેવડાવો તો પાછી માટી જવા દો આમ.
હોભળો કે આ દેહવાય છે તે એટલામાં તો નહીં કે જોઈ માટી.
હા,
આ દેહવાય છે તે કર્યા કે અલમય હોય ને.
આ ખોટ અરે અરે આ વધી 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 આ અરે અરે વૈકન અરે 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 એ તેર ગોટ.
આ વહીથી સાધારણ ગોડજો ભાઈ. એ રાગ રાગ ગોડજો ઈ હોય તો.
લે.
એ ઢેપુ છે મોટું, કાઢી લે રહ્યું.
ઉપરથી માર દે કે ઉપરથી આઈ.
જાવરી મારજો, નકર બાપુ મોત પડશે.
મારે ભાઈ ના દેખાય લે.
એ તો ઉપર આ ગપા કા એ સાઈડ જવા દો તો ના કહું.
પણ આ બાજુ દટણો પેલી હોમી તેરમાં દટણો શું ખબર?
અમે એ તો કે બાજુ હતું તમે જોયું તો ભાઈ?
એ બાજુ.
ના, બહુ શેઠ યાર.
હા.
હા.
ધીરે ધીરે ધીરે. ઓ.
હું નથી કહેતી કે આવું મોથું બહાર કાઢી દો.
જલ્દી ખોલ, જલ્દી ખોલ. મોટું બહાર કર, મોટું બહાર કર. જલ્દી બહાર કર, ગોડો ઈ
હું ના કીધું એ તારનું હલસે, હું કીધું કે એ જો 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 જી હજુ હજી.
જીના.
એ.
પાણી, ચાકુ પાણી લેતા આવજો. ના.
પાણી.
ધોવડાવું નહીં, મોઢું ધોવરાઈ જાય.
માટી મોઢા કર, મોઢા.
મોઢા કાઢી. હું ના કીધું આ ઢેપું હલસે, એ હલતું હતું એ બાપા. હાય ભગવાન.
ચાલુ જ છે.
હા, ધીરે ધીરે શ્વાસ લેના ભાઈ.
પગલે આ પગલે ખાલી એક મિનિટ.
હા, ઓયથી આગળ, ઓયથી આગળ. આ તેરનું કોઈ વિશ્વાસ નહીં.
હમ.
એ આરામ છે.
હા, હું ત્યારના તો ગોડું ના કીધું આ માટી હલસે એ બાપડા એ હલ.
2 મિનિટ ખાલી, 2 મિનિટ.
કશું નહીં થાય, ચિંતા ના કરો. આ
ના ના, ના, ઉતરે ઉતરે ઉતરે.
ઉતરે એટલા જ.
જય ભાઈ. પાણી હાલ, પાણી નહીં.
હાલ પાણી નહીં. હાલ પાણી ના.
હાલ પાણી નહીં. ખેંચો નહીં.
એ ગોગા રક્ષા કરજે.
એ ટપા ટપા યાર.
એ ઉપર से गिरे मम्मी, તું અમીર ઉપર से.
એ ઉપરથી પડશે.
એ આ.
આ બાજુ લઈ લો.
એ ચકલી જમ આ ઢેવાય છે.
ઢેવાય છે. આ ઢેવાય આ હેઠું.
પેલા પથરા ને જા, પેલા મોટા પથરા ને જશે.
હાલ હાલ પાણી ના.
હાલ હાલ પાણી નહીં, હાલ પાણી નહીં.
પાણી નહીં પાવું.
આટલી વાર હાથ ના હોય.
ના ના યાર, ભગવાન માતાજી લાજે.
હોભળ્યું? આ જાતિના ઢેવાય છે, તમે બધા તાકાત કરીને ખેંચી લો, નકા હેઠું પડશે પાછું.
આગળ આવજો.
આપણો જીવન સાથે સારું થયું, ભગવાન માતાજી લાજ રાખે.
ના, નહીં વાગ્યું તો કશું નહીં થયું હો.
પાણી લાય.
પાણી ના પાતા હાલ હાલ.
ઓ પાતા ના.
હા હા.
મોઢું તો મોઢું.
અલે આ પેલું ઢેપુ લે ને ઈવન કાઢો.
ફોન કર.
108 ને ફોન કરો, હા લઈ જતા વાગ્યું હે.
હા તો ઈવન ગાડી સાથે
આ ચકલી માટી બંધ કરી દે.
ઉભા રહો, મારા બાજુ છે, મારા બાજુ, મારા બાજુ. ના, પેટ નહીં ને કાઢો. આઈ જશે પાછું.
ના ના, પગલે ખારો યાર.
એ ઢેપુ હે, એ ઢેપુ છે.
સરસ કહેવાય.
હા.
બહાર લઈ જાઓ.
લોડર લા, લોડર લા, લોડર ફટાફટ.
એ ઉસ્તાદ, મશીન લા નીચે.
તાર રાજા.
ઓ, વાંચી ખેંચી લે. વાંચી ખેંચી લે. બે પકડી ખેંચી લે.
ના, કશું ના થાય. ઢેપુ ઉપર આવી ગયું. એ ઢેપુ હલી એટલે મને ના કીધું કોઈ કે માટી ઢેવાય છે. આમ થઈને આવો, ચક્કર પેલું રે રસ્તો ઈ ઢેવાય છે.
હા, હેડે તો ખરો. ના વાર વાર ના વાર.
કોઈથી ઢેવાય છે. આમ ફરીને આવો.
એ રાહુલ, તું
અરે કોઈ ટેન્શન નહીં, પાણી લાવ, પાણી માથું.